જય વસ્ત્રાદ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આપણે આજની રસોઈમાં બનાવવાનું છે કટલેટ. કટલેટ બનાવવાની રેસિપી તો આપણે સ્ટાર્ટ કરીએ અને મસ્ત મજાના કટલેટ બનશે અને જરૂરથી તમે જોઈ લેજો કે કેવા લાગી અમારે કટલેટની રેસિપી. જરૂરથી ટ્રાય કરજો કે આ કટલેટની વસ્તુ તો ઘરે જ હોય અને ઘરે જ કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે, આપણે એકદમ બહાર જેવા જ.
હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે કટલેટ. એટલે કટલેટ બનાવવા માટે જો આપણે બટેટા અને વટાણાને બાફી અને લઈ લીધા છે. બટેટાનો આપણે માવો બનાવવાનો છે, તો બટેટાની આપણે સાલ ઉતારી અને પછી આપણે માવો બનાવશું. કટલેટ બનાવવા માટે આપણે બટેટા ક્રશ કરી અને તૈયાર કરી લીધા છે. હવે આમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ આપણે એમાં એડ કરશું. આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે અડધી ચમચી આમાં હળદર પાવડર ઉમેરશું, અડધી ચમચી આપણે હિંગ પાવડર, અડધી ચમચી આપણે ગરમ મસાલો, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર, સહેજ અમથું આપણે આખું જીરું અને લાલ મરચું પાવડર પણ આપણે થોડું એવું ઉમેરશું, કેમ કે આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે એટલા માટે આપણે લાલ મરચું માપે રાખશું, જેથી કરી તીખું ન થઈ જાય. અને હવે આપણે જે ટોસ એટલે કે આપણે બજારમાં મળતા જે પાઉં એટલે કે ટોસ જ આવે, પછી એને આપણે મિક્સર જારમાં ભૂકો કરી લેવાનો. તો આપણે 3 ચમચી જેટલો એ આપણે ટોસ્ટનો ભૂકો એડ કરશું. ટોસ્ટ પણ તમને બજારમાં દુકાને કરિયાણાવાળાને ત્યાંથી મળી જશે. અને હવે આને આપણે કરી લેશું મિક્સ. અડધું આમાં લીંબુ એડ કરી દઈએ. જો આપણે આમાં લીંબુ પણ એડ કરી દીધું છે. આપણે જેવું તમારે વધારે તીખા મોળું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. ખાટું મીઠું ખાતા હોય તો વધારે લીંબુ એડ કરવાનું. મેં આમાં અડધી ફાડી લીંબુની એડ કરી છે. અને ટોસ આપણે જો આ ટોસ આપણે આસાની સે ખાંડની દસ્તામાં પણ મસ્ત ભૂકો બની જાય છે અને સરસ મજાના મળે છે. અને એટલે આપણે આ ટોસનો ભૂકો લીધો છે અને આપણે બીજો ભૂકો વધવા દેવાનો છે, જેથી કરી આપણે કટલેસમાં ઉપયોગ કરવાનો છે. એટલે હવે આમાં આપણે દળેલી ખાંડ પણ તમે અડધી ચમચી કે ચમચી એડ કરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે. લીલા ધાણા આપણે આમાં એડ કરવાના છે. અને હવે આને આપણે કરી લેશું મિક્સ, એટલે કે મિક્સ કરી અને પછી બનાવવાના છે આપણે કટલેસ. તો હાલો કરી લઈએ તૈયાર. તો આપણે મિક્સ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાની આપણે એક એક ગોળી ન રહેવી જોઈએ, કે બટેટું સેજે આપણે કઠણ કે એક ગોળી ન રહેવી જોઈએ. મસ્ત માવો અને સરસ મજાનો એકદમ સરસ માવો થઈ જાય એ રીતે આપણે ક્રશ કરવાનું છે, જેથી કરી આપણે લોટ બાંધી એના જેવું જ થઈ જવું જોઈએ. તો એનું ખાસ ધ્યાન રાખશું. અને વધારે જો આપણે આ માવો છે એ ઢીલો લાગતો હોય, એમ થાય કે હાથે ચોટે છે, તો આપણે ટોસ્ટનો ભૂકો છે એ આપણે વધારે આમાં એડ કરવાનો છે.
બટેટા બાફવામાં મીઠું એડ કર્યું હતું, એટલે આપણે અત્યારે સ્વાદ અનુસાર અને મીડિયમ જ મીઠું નાખશું. એટલે કે આપણે બધા મસાલા અત્યારે આપણે એડ કર્યા ત્યારે એટલા માટે નહોતું નાખ્યું કે બટેટા બાફવામાં હતું, તો આપણે એકવાર ટેસ્ટ કરી અને પછી મીઠું સ્વાદ અનુસાર આપણે એડ કરવાનું હતું. જો આપણે કટલેટનો માવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને આપણે આ ટોસ્ટનો ભૂકો છે એ પણ તૈયાર થઈ ગયો છે. જો કટલેટનું આપણી પાસે બીબું હોય તો તમે બીબામાં બનાવી શકો, એવો નમૂનો જ પણ તમે ઉતારી શકો, એટલે એકદમ સરસ. હમણાં તમને બતાવું કઈ રીતે આપણે બનાવવાના છે કટલેટ. હાલો મિત્રો, જો આ રીતે આપણે કટલેસનો આકાર આવી રીતે આપણે બનાવવાનો છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના દિલ જેવું જ લાગે છે ને. આપણે દિલ જેવો બટેટાના જે માવો હતો એનો આકાર આ રીતનો બનાવ્યો છે. અને આમાં આપણે લઈ લીધો છે મેંદાનો લોટ, એટલે કે મેંદાના લોટનું આપણે આ રીતનું ઘોરવું કરી નાખવાનું છે આપણે. જો તમે જોઈ શકો છો, એકદમ આછું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. અને કદાચ આ મેંદાના લોટનું ઘોરવું ન કરવું હોય તો આપણે ટોસ તો છે જ, તો આપણે ટોસમાં આ રીતના કટલેસને એમાં રગદોળી નાખવાના છે. અને ત્યાર પછી આપણે તેલ મૂકી દીધું છે તળવા માટે. તેલ આવી જાય એટલે આપણે તેલમાં આપણે આ કટલેસ તળવાના છે. અને અથવા તો જો તમારે પાઉંમાં સીધા ન રગદોળવા હોય ને એમ થાય કે આપણે પાઉં છે એ આપણે કટલેસમાંથી તેલમાં જશે એટલે છૂટું પડી જશે, જો એવું લાગે તો આપણે આમાં મેંદાના લોટમાં રગદોળી નાખી અને ત્યાર પછી આપણે આમાં બ્રેડમાં રગદોળવાનું છે. તો હાલો આપણે તેલ આવી જશે ત્યાં સુધીમાં કરી લઈએ કટલેટ. જો તમે જોઈ શકો છો આપણે કટલેસને કઈ રીતે આપણે કરવાના. જો આ રીતે આપણે પહેલાં મેંદાનો લોટ જે લીધો છે એમાં બોળી દેવાનું છે. ત્યાર પછી આપણે આ ટોસ્ટનો ભૂકો જે છે એને રગદોળવાનું છે અને તે પછી આપણે એને તેલમાં તળી દેવાનું છે. અને ગેસ આપણે હાવ ધીરો રાખવાનો છે, તેલ એકદમ મીડિયમ જ આવવું જોઈએ, જેથી કરી આ ટોસ્ટનો ભૂકો જે આપણે લગાવેલો છે એ તેલમાં છૂટો ન પડી જાય. અને બીજું એક એ કે આપણે આ બટેટાની જ વસ્તુ છે એટલે આને આપણે ખાસ કંઈ પકવવાની જરૂર નથી, પણ આપણે તેલમાં કડક થઈ જાય એ રીતે જ આપણે પકવવાના છે. લોટની વસ્તુ હોય તો આપણે કાચું રહેવાની બીક રહે એટલે આપણે ગેસને ફૂલ રાખવો પડે, પણ આમાં તો આપણે એવું કંઈ છે નહીં, બટેટા તો આપણે પાકેલ જ છે, એટલે આપણે ધીરો ગેસ હશે ને તો પણ મસ્ત અને સરસ બની જશે. તો બધું જો આ રીતે જ આપણે કરવાની છે. તો હાલો આપણું તેલ પણ આવી ગયું છે અને કટલેસ પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે તેલમાં મૂકવા મળીએ.
જો આપણે ઓલરેડી કટલેસ થઈ ગયા છે તૈયાર અને હવે આપણે મૂકી દીધું છે તેલ, એટલે કે હવે તેલ આવી જ ગયું છે. તો આપણે કટલેસને તળવા માટે તેલને ચેક કરી લઈએ, આવી ગયું છે કે નહીં. જો તેલ આપણે મીડિયમ જ છે તો આપણે આને હળવે હાથે કટલેસને તળવા મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, ફેરવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે જેથી કરી આપણે તૂટી ન જાય. જો આપણે એને બદામી રંગના ના થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, તેલ એની મેળાએ જ ધીરું પડવા માંડ્યું છે, એટલે કે તેલ મૂકી દીધું છે, એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે કટલેસ તૈયાર. તો હવે આપણે તેલમાંથી બહાર લઈ લઈએ, એટલે એકદમ સરસ અને મસ્ત કડકડિયા થઈ ગયા છે. આપણે મીડિયમ રાખવાનો ગેસ, આને પાકતા તો કંઈ વાર લાગે જ નહીં. અને પાછું એવું છે કે બધાના ઘરે આ વસ્તુ તો બધાના ઘરે ટોસ અને બટેટા તો હોય જ તે, તો બટેટા અને ટોસમાંથી બનતી વસ્તુ છે આ. અને તેલ પણ ઓછું જોઈએ અને ઓછા ખર્ચામાં આપણે નવીન વસ્તુ બની જાય અને બધાને ભાવે જ તે બહુ જ. ટમેટાનો સોસ અને અથવા તો ગોળ આંબલીની કે ખજૂર આંબલીની ચટણી સાથે તમે આને સર્વ કરી શકો છો. તો જો આપણે કટલેસ પાકી ગયા છે, તો હવે આને આપણે લઈ લઈશું.
હલો મિત્રો, જો આપણા કટલેસ થઈ ગયા છે એકદમ તૈયાર અને જોતાં જ મન થઈ જાય છે ને ખાવાનું. જો એકદમ કડક કડકડિયા અને આપણે બદામી રંગના જે કર્યા હતા અને બહુ મસ્ત. જો કોઈને ખબર પડે કે આ આપણે ટોસ અને બટેટામાંથી બનાવેલી આ વસ્તુ છે, જો લાગે છે ને સુપર. તો હાલો બધા જમવા.